હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi and ફેમિલીમાં. તો આજે બનાવીશું પાલક અને દૂધીના ટેસ્ટી એવા muthiya સાથે ફુદીના ફ્લેવરવાળી કઢી એટલે કે ચટણીની આજે હું તમને રેસીપી આપીશ. તો ચલો સ્ટાર્ટ કરીએ આ કેવી રીતે બનાવવાના છે. તો પાલક અને દૂધીના muthiya બનાવવા માટે મેં વજનમાં બસો ગ્રામ જેટલો પાલક લઈ લીધો છે. પાલકને ઝીણો એવો સમારી દઈશું અને બે ત્રણ પાણી આપણે ધોઈને ચોખ્ખો કરી દઈશું. હવે આની અંદર બસો ગ્રામ જેટલી આપણે dudhi અંદર એડ કરવાની છે. તો દૂધીને આપણે છીણી દઈશું પાલકની અંદર જ. dudhi પણ છીણાઈ ગઈ છે. તો હવે દોઢ ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ આપણે અંદર એડ કરીશું. હવે આપણે આની અંદર લોટ નાખીશું, એટલે કે ઘઉંનો જાડો લોટ લેવાનો છે આપણે, એટલે કે ભૈડન ભૈડનનો હું ઉપયોગ કરું છું, ઘઉંનો જાડો લોટ. લગભગ ચાર વાડકી જેટલો, આ વાડકીના માપ પ્રમાણે ચાર વાડકી જેટલું હું ભૈડન અંદર એડ કરી રહી છું અને એક વાડકી ઘઉંનો ઝીણો લોટ, એટલે કે જેમાંથી આપણે રોટલી બનાવીએ છીએ, એ લોટ અંદર એડ કરીશું. આ રીતે મેં માપ કરેલું છે આનું. હવે સફેદ તલ નાખીશું આપણે અંદર, અડધી ચમચી જેટલી આખી ખાંડ નાખીશું આપણે, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર નાખીશું એક ચમચી જેટલી મેં અહીંયા હળદર નાખી, લાલ મરચું પાવડર બે ચમચી જેટલો મેં લગભગ લાલ મરચું પાવડર નાખ્યો છે, હિંગ નાખવાની અડધી ચમચી જેટલી, અજમો નાખીશું હાથથી મસળીને આ રીતે, ધાણા જીરું પાવડર એક ચમચી, લીંબુનો રસ નાખ્યો અહીંયા, અડધા લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો છે. ખટાશ અને મીઠાશ બંને હશે તો muthiya ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. હવે આપણે તેલ નાખીશું, મોયણ નાખીશું અંદર, એનાથી muthiya એકદમ પોચા બનશે. જો કે પાલક અને dudhi છે એટલે muthiya તો સોફ્ટ થવાના જ છે. તો લગભગ મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ નાખ્યું છે અંદર. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈશું એકવાર, પછી જ પાણીની જરૂર લાગે તો પાણી અંદર એડ કરવાનું છે. તો આ રીતે મસાલામાં પાલક અને દૂધીને વ્યવસ્થિત આપણે મિક્સ કરી દઈશું લોટ સાથે. તો જો આ રીતે બધું બરાબર મિક્સ થઈ જાય અને જરૂર લાગે પાણીની તો જ આપણે પાણી લેવાનું. મુઠિયાનો લોટ જેટલો ઢીલો હશે એટલા muthiya ખાવામાં સોફ્ટ બનશે. બહુ કાઠો લોટ નહીં કરી દેવાનો મુઠિયાનો. તો લગભગ મારે અહીંયા અડધા ગ્લાસથી પણ ઓછા પાણીનો ઉપયોગ થયો છે.
તો બરાબર આપણે આ રીતે મસળી લેવાનો લોટને, અને જે વાસણમાં આપણે મુઠિયાને મૂકવાના હોય એટલે કે બાફવાના હોય એને પણ આપણે રેડી કરીને મૂકી દેવાનું. તો muthiya માટેનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. જો આ રીતનો લોટ રાખવાનો, બહુ કાઠો નહીં કરી દેવાનો. muthiya માટેનો લોટ ઢીલો હશે તો ખાવામાં એકદમ સોફ્ટ થશે muthiya. તો જો આ રીતે તપેલાની અંદર જ આ રીતે muthiya મૂકવા માટેની જાળી છે એને મેં તૈયાર કરી દીધી છે. અંદર પાણી છે તપેલાની અંદર ને ઉપર આ રીતે મેં જાળી મૂકી દીધી છે અને એ પણ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આ જાળી ઉપર થોડું તેલ લગાવી દઈશું. તેલ લગાવવાથી muthiya બિલકુલ ચોટશે નહીં નીચે અને એકદમ આરામથી નીકળી જશે. તો હવે આપણે મુઠિયાનો શેપ આપીને મૂકી દઈશું આ જાળી ઉપર. તો જો આ રીતે હું આપું છું શેપ. તો આપણે આ રીતે મુઠિયાને બાફવા માટે મૂકી દઈશું. આને સ્ટીમ થતાં લગભગ દસથી બાર મિનિટ જેટલો સમય લાગશે. તો આપણે આખું કવર થાય એ રીતનું વાસણ આપણે ઉપર સેટ કરવાનું છે. આમાં ક્યાંયથી હવા બહાર ન જવી જોઈએ. તો muthiya બફાય ત્યાં સુધી આપણે ફુદીના ફ્લેવરવાળી કઢી બનાવીને તૈયાર કરીશું, એટલે કે ચટણી બનાવીશું. તો અહીંયા મેં બે ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે, એટલે કે બેસન લઈ લીધું છે. હવે એક ગ્લાસ જેટલું હું અંદર પાણી નાખીશ આ રીતે. હવે લોટ અને પાણીને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. muthiya સાથે આ કઢી ઘણી જ ટેસ્ટી લાગતી હોય છે ખાવામાં. ઘણા લોકો muthiya ચા સાથે પણ લેતા હોય છે, ચા સાથે પણ ખાતા હોય છે. પણ આ રીતની ચટણી બનાવીને ખાઈ જજો, ખાવામાં ઘણી જ અલગ લાગશે, મુઠિયાનો સ્વાદ વધી જશે. તો હવે અહીંયા મેં ફુદીનાના પાન નાખ્યા છે, ફ્રેશ ફુદીનાના પાન મેં અંદર એડ કર્યા છે. લગભગ પાંચથી છ જેટલા ફુદીનાના પાન અંદર એડ કર્યા છે મેં. સ્વાદ પ્રમાણે મીઠું અંદર આપણે એડ કરી દઈશું. હળદર નાખીશું, ચપટી જ હળદર નાખવાની છે, બહુ વધારે હળદર એડ નહીં કરી દેવાની. અડધી ચમચી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ અંદર નાખીશું. હવે બધું મિક્સ કરી દઈશું આપણે.
હવે આ કઢી વઘારીશું. તો અહીંયા મેં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ નાખીશું એક ચમચી જેટલી, જીરું નાખીશું, હિંગ નાખીશું અને આ જે બનાવીને મૂક્યું છે અંદર આપણે એડ કરી દઈશું. આ ચટણી પાણીમાં જ બનતી હોય છે, એટલે કે આમાં છાશ કે દહીંની કોઈ જરૂર પડતી નથી. પાણીની અંદર જ બેસનને આ રીતે ઓગાળીને આપણે આ કઢી બનાવીએ છીએ, એટલે કે ચટણી બનાવીએ છીએ. હવે આપણે એકવાર મિક્સ કરી દઈશું, આ રીતે હલાવી દઈશું. આપણે આને પાંચ મિનિટ સુધી જ ઉકાળવાની છે, એનાથી વધારે આપણે નહીં ઉકાળીએ. અંદર મેં તીખા બી તીખા મરચાં નાખ્યું છે, એક તીખા મરચાંનો મેં અંદર ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેટલી આપણે ખાંડ નાખીશું, લીંબુના ફૂલ નાખીશું. બહુ વધારે પ્રમાણમાં લીંબુના ફૂલ નહીં એડ કરી દેવાના, એટલે ખટમીઠી ચટણી ખાવામાં ઘણી જ મજા આવશે, ટેસ્ટી લાગશે. તો જો આ રીતની રાખવાની છે, બહુ પતલી નહીં કરી દેવાની આ ચટણીને. અને આમાં જે ફુદીનાનો ફ્લેવર છે એનાથી તો ચટણીનો ટેસ્ટ એકદમ અલગ આવશે. લાસ્ટમાં આપણે ધાણા નાખીશું. તો બસ આ બનીને તૈયાર છે ફુદીના ફ્લેવરવાળી કઢી. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને muthiya પણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આ રીતે ચપ્પુ અંદર નાખવાનું, તો ચપ્પા ઉપર બિલકુલ ચોંટતું નથી, એટલે muthiya પણ બનીને તૈયાર થઈ ગયા છે. ચપ્પુ એકદમ કોરું નીકળે છે આ રીતે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આ muthiya થોડા ઠંડા થાય એટલે આપણે હવે એને કટ લગાવીશું, કટિંગ કરીશું આના આ રીતે ગોળ શેપમાં. હવે આપણે આને વઘારવાના છે. તો આ રીતે બધા જ મુઠિયાને હું કટ કરીને મૂકી દઈશ.
તો muthiya કટ થઈ જાય એટલે મેં કઢાઈની અંદર લગભગ ચાર ચમચી જેટલું તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખીશું, જીરું નાખીશું, હિંગ નાખીશું, લીલા મરચાં છે ત્રણથી ચાર જેટલા, એ ઝીણા સમારી દીધા છે મીડિયમ સાઇઝમાં, એ અંદર એડ કર્યા છે. મીઠા લીમડાના પાન નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. હવે muthiya હતા બાફીને મૂકેલા એ અંદર એડ કરીશું. સફેદ તલ નાખીશું થોડા, લીલા ધાણા મેં અંદર એડ કર્યા. લાલ મરચું પાવડર થોડો નાખીશું, બહુ વધારે નહીં, કેમ કે મુઠિયાની અંદર આપણે બધો જ મસાલો કરેલો જ છે. થોડી દળેલી ખાંડ નાખીશું, અડધી ચમચી જેટલી. જો દળેલી ખાંડનો ટેસ્ટ પસંદ હોય તો જ નાખવાની, નહીં તો સ્કીપ કરી શકાય. એક ચમચી જેટલું મેં ધાણા જીરું પાવડર અંદર એડ કર્યું છે. હવે વ્યવસ્થિત આપણે આ રીતે હલાવી દઈશું. તો બસ બનીને તૈયાર છે dudhi palak na muthiya અને ફુદીના ફ્લેવરવાળી કઢી એટલે કે ચટણીની રેસીપી. જો તમને આ પસંદ આવે હોય વિડીયો, મારી આ રેસીપી તમને પસંદ આવે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.